કેટલીક જગ્યાએ ધોધમાર વરસાદ તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાલનપુરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. કીર્તિ સ્તંભ વિસ્તારમાં માર્ગ ઉપર પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો પાલનપુરમાં અવિરત વરસાદ તો વરસી રહ્યો છે, પરંતુ વરસાદ બાદ પાણીનો નિકાલ હજુ સુધી નથી થયો, જેના કારણે સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો પાલનપુરના બજારના દ્રશ્યો છે, કીર્તિ સ્તંભ નજીકના દ્રશ્યો છે, જ્યાં તમે જોઈ રહ્યા છો કે મેઇન બજારમાં અત્યારે પાણી ભરાયેલા છે. મેઇન બજારમાં સવારમાં પાણી ભરાયેલા હોવાથી ધંધાર્થે આવતા વેપારીઓને સૌથી વધારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે રસ્તા ઉપર કેટલીક જગ્યાએ ખાડાખૈયા થઈ ગયા છે, તો કેટલીક જગ્યાએથી વાહનો પસાર થાય છે તો વાહનો બંધ પડી જાય છે.
જામ્યું છે ને તે વચ્ચે આજે વહેલી સવારથી જ જિલ્લા મથક પાલનપુર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. મહત્વની વાત છે કે પાલનપુરમાં જે પ્રકારે છેલ્લા અડધો કલાકથી વરસાદ થયો છે અને તેને જ કારણે સમગ્ર પાલનપુર શહેર છે તે પાણી પાણી થયું છે. અત્યારે પાલનપુરના જાહેર માર્ગોના દ્રશ્યો બતાવી રહ્યો છું કે પાલનપુરનો આ કીર્તિસ્તંભ વિસ્તાર છે અને કીર્તિસ્તંભ વિસ્તારમાં જે પ્રકારે વરસાદને પગલે રસ્તાઓ ઉપર પાણી ભરાયા છે તેને જ કારણે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કીર્તિસ્તંભના જે જાહેર માર્ગો છે ને આ જાહેર માર્ગો પર જે પ્રકારે વરસાદી પાણી ભરાયા છે તેને જ કારણે જે વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. રાહદારીઓ છે તે પરેશાની ભોગવવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે હજુ તો સામાન્ય વરસાદ થયો છે અને આ સામાન્ય વરસાદમાં જે પ્રકારે જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાયા છે તેને જ કારણે જે શહેરીજનો છે તે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. પાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરાયા બાદ પણ જે પ્રકારે સામાન્ય વરસાદ થતો હોય છે અને સામાન્ય વરસાદમાં જ જાહેર માર્ગો પાણી પાણી થતા હોય છે અને તેને જ કારણે લોકો છે તે હાલાકી ભોગવવા મજબૂર થતા હોય છે. મહત્વની વાત છે કે પાલિકા પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ તો કરી રહી છે, પરંતુ સામાન્ય વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીની પોલ ખોલી દીધી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.